માતાએ પોતાના પંદર દિવસના બાળકને કૂવામાં ફેંકી મોતને ઘાટ ઉતાર્યો, સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ. સાબરકાંઠા જિલ્લાના અચરાલ ગામની ઘટનાને લઈને સમગ્ર જિલ્લામાં અરેરાટી વ્યાપી છે. પંદર દિવસનું બાળક ગુમ થયું હોવાની ફરિયાદના આધારે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી પરિવારના જણાવ્યા મુજબ ગુમ થયેલ બાળકને શોધવા તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો. મકાનના ખાટલા પર સૂતેલા પંદર દિવસીય બાળક ગુમ થયાની જાણ થતાં જ પોલીસ તંત્ર પણ અચરજમાં મુકાયું હતું. તપાસના ધમધમાટ વચ્ચે પોલીસે પરિવાર પર આશંકા વ્યક્ત કરી પરિવારની પૂછપરછ હાથ ધરતા સમગ્ર તપાસ દરમિયાન ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી હતી. પંદર દિવસીય બાળકને પોતાની જનેતાએ જ કૂવામાં નાખી મોતને ઘાટ ઉતાર્યો હોવાની કબૂલાત સામે આવતા જ પોલીસ તંત્રના પગ નીચેની જમીન સરકી ગઈ હતી. સમગ્ર ઘટના બાબતે મળતી માહિતી અનુસાર સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના અચરાલ ગામની સીમમાં રહી ખેતી કામ કરતો પરિવારમાં તાજેતરમાં પંદર દિવસ અગાઉ પુત્રનો જન્મ થયો હતો. પંદર દિવસીય બાળકને તેની માતા લક્ષ્મીબેન ચૌહાણના હાથમાંથી બાળક સરકી ગયું હતું અને બાળક નીચે પડી જતા બાળકના માથાના ભાગે લોહી નીકળ્યું હોવાને પગલે માતા લક્ષ્મીબેન ચૌહાણે પરિવારથી ગભરાઈ ગઈ હતી, જેને લઈ બાળકનું મૃત્યુ થયું હોવાની આશંકા રાખી નજીકના ખેતરના કૂવામાં પથ્થર સાથે કપડું નાખી પાણીની જળ સપાટી ચેક કરી હતી. ત્યારબાદ પોતાના વહાલ સોયા બાળકને કૂવામાં નાખી દઈ બાળક ગુમ થયાની ચર્ચા જાણકારી વહેતી કરી હતી. જો કે પોલીસે પરિવારની ઊંડાણપૂર્વક તપાસ બાદ પોતાની માતાએ પુત્રને મોતને ઘાટ ઉતાર્યા હોવાની ઘટનાનો પર્દાફાશ કર્યો હતો. પોતાના પંદર દિવસના દીકરાને મોતને ઘાટ ઉતારનારી હત્યારી માતાને સમગ્ર જિલ્લામાં ફિટકાર મળી રહી છે, ત્યારે પોલીસે હાલ માતાની અટકાયત કરી હત્યાનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. હાલ મૃતક બાળકના મૃતદેહને ફોરેન્સિક લેબ ખાતે મોકલવામાં આવ્યો છે. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.
એટલે ચાદર પોલીસ સ્ટેશનના અચરાલ ગામમાં એક પંદર દિવસના બાળકને ગુમ થવાની ઘટના બની હતી, જે અનુસંધાને તેના પિતા જગદીશભાઈ ચૌહાણે ચાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી અને એના અનુસંધાને અમારી એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ડોગ સ્કોડ એ બાળકને શોધવા માટે ત્યાં ટીમો કાર્યરત હતી. એ દરમિયાન જે પરિવારના સભ્યો છે એમની પૂછપરછ કરતા જે આ બાળકની માતા છે એણે પૂછપરછ દરમિયાન એવું જણાવ્યું હતું કે પોતે જ્યારે પોતાના બાળકને લઈને ઘરમાં હાજર હતી ત્યારે તેનાથી બાળક પડી ગયેલું હતું જમીન ઉપર અને એના કારણે બાળકના માથામાં ઈજા થવાથી પોતે ગભરાઈ ગયેલી હતી અને એ તાત્કાલિક પોતાના બાળકને લઈને કાપડમાં લપેટીને એને કૂવામાં નાખી આવી હતી, જેથી કરીને ઘરવાળા એમને ઠપકો ના આપે કે પોતાનાથી આ પ્રકારનો બનાવ બની ગયેલ છે. જે બાબતે જે બાળકની માતા છે એને હાલ જાદર પોલીસ સ્ટેશનને પૂછપરછ કરીને એ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને હાલ જે બાળક છે એની ડેડ બોડીને કૂવામાંથી કાઢીને એને પીએમ અર્થે અમદાવાદ ફોરેન્સિક પીએમ માટે મોકલવામાં આવેલ છે.
કઈ કલમો હેઠળ સાહેબ ગુનો નોંધવામાં આવ્યો છે?
હાલ તો જે પ્રાઇમરી છે એ અપહરણનો ગુનો નોંધવામાં આવેલો હતો, પણ જે બનાવ પાછળથી જાણવા મળ્યો છે આ રીતનો જે એના માતાથી બનાવ બની ગયેલો છે એ અનુસંધાને હવે જે એની માતા છે એના વિરુદ્ધ નવી કલમો કોર્ટમાં ઉમેરીને ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, આ કૂવામાં.
મેં કીધું એમ કે એની જે માતા છે એ ગભરાઈ ગયેલી હતી કે જ્યારે એના ઘરવાળા પાછા આવશે, કામ કામે ગયેલા હતા અને આવી રીતે જોશે કે પોતાનાથી આવી ભૂલના કારણે બાળકને ઈજા થયેલી છે, એનાથી ગભરાઈ જઈને એની માતાએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે.